નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં કેન્દ્ર સરકારનો મહત્વનો નિર્ણય, આ વિશે વિગતથી વાત કરીએ તો વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં યોજાયેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં મહત્વના નિર્ણય લેવામાં આવ્યા છે, જેમાં સરકારે નાળિયેર માટે એમએસપી એટલે કે મિનિમમ સપોર્ટિંગ પ્રાઇસ, જેને આપણે લઘુત્તમ ટેકાના ભાવ કહીએ છીએ, તે નક્કી કરી છે. બિહારમાં દીઘા અને સોનપુર વચ્ચે ગંગા નદી પર સિક્સ લેન પુલ બનાવવામાં આવશે. આ ઉપરાંત અનુરાગ ઠાકુરે જણાવ્યું કે મિલિંગ કોપરાની નિર્ધારિત એમએસપી ત્રણસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને બાલ કોપરાની બસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કિંમત વધારવામાં આવી છે. આ સિવાય ત્રિપુરાના ખોવાઈથી હરિયાણા વચ્ચે રોડ બનાવવાની પણ મંજૂરી આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં આ નામથી ઓળખાશે અયોધ્યા રેલવે સ્ટેશન. આ વિશે વિગતથી વાત કરીએ તો અયોધ્યા રેલવે સ્ટેશનના ઉદ્ઘાટન પહેલા યોગી સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. અયોધ્યા રેલવે સ્ટેશનનું નામ બદલીને અયોધ્યા ધામ કરવામાં આવ્યું છે. તેનું ઉદ્ઘાટન ત્રીસમી ડિસેમ્બરે વડાપ્રધાન મોદી કરશે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે હાલમાં જ અયોધ્યા રેલવે સ્ટેશનનું નિરીક્ષણ કર્યું હતું. આ દરમિયાન તેમણે રેલવે અધિકારીઓને સ્ટેશનનું નામ બદલીને અયોધ્યા ધામ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. રેલવે સ્ટેશનનું નામ બદલીને અયોધ્યા ધામ કરી દીધું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ફ્રોડ લોન એપ્સ હટાવવા સરકારનો આદેશ. આ વિશે વિગતથી વાત કરીએ તો મંગળવારે કેન્દ્રીય મંત્રી રાજીવ ચંદ્રશેખરે જણાવ્યું કે અમે ફ્રોડ લોન એપ્સની જાહેરાતો પર પ્રતિબંધ લગાવવાના છીએ. કેટલાક પ્લેટફોર્મ્સ પર લોન એપ્સની જાહેરાત આવે છે. ઇલેક્ટ્રોનિક અને IT મંત્રાલયે તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મને એક અઠવાડિયામાં પોતાના પ્લેટફોર્મ પરથી આવી જાહેરાત હટાવવા કહ્યું છે. મંત્રાલયે સ્પષ્ટ કર્યું છે કે જો જનતાની સાથે કોઈ છેતરપિંડી થશે તો જે તે પ્લેટફોર્મ તેના માટે જવાબદાર હશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં સસ્તા સિલિન્ડર આપવાની જાહેરાત. આ વિશે વધુ વિસ્તારથી વાત કરીએ તો રાજસ્થાનમાં સરકાર બનતાની સાથે જ ભાજપે પોતાના ઘોષણાપત્રના વચનો પૂરા કરવાનું શરૂ કરી દીધું છે. રાજ્ય સરકારે સૌથી પહેલા સસ્તા સિલિન્ડર આપવાનો પ્રયાસ કર્યો છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ ગઈકાલે આ અંગે મોટી જાહેરાત કરી હતી. તેમણે કહ્યું કે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસથી ચારસો પચાસ રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડર આપવામાં આવશે. આ યોજનાનો અમલ ઠરાવપત્રના વચન મુજબ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં યુજીસીએ બંધ કરી એમફિલની ડિગ્રી. આ વિશે વિગતથી વાત કરીએ તો યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશને એમફિલ એટલે કે માસ્ટર ઓફ ફિલોસોફી ડિગ્રી બંધ કરવાનો નિર્ણય લીધો છે. યુજીસી સેક્રેટરી મનોજ જોશીએ વિદ્યાર્થીઓને આ કોર્સમાં પ્રવેશ ન લેવા વિનંતી કરી છે અને કોલેજોને પણ એડમિશન આપવાની ના પાડી છે. આ સંદર્ભમાં જાહેર કરેલી નોટિસમાં યુજીસીએ કહ્યું છે કે એમફિલ એ માન્યતા પ્રાપ્ત ડિગ્રી નથી, એ માત્ર બે વર્ષનો અનુસ્નાતક શૈક્ષણિક સંશોધન કોર્સ છે, જે પીએચડી માટે કામચલાઉ નોંધણી તરીકે કામ કરે છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં આરબીઆઈને ધમકી આપવા મામલે ત્રણ લોકોની ધરપકડ વિશે વાત કરીએ તો આરબીઆઈને ધમકી આપવાનો મેલ મળ્યો હતો, જેને લઈ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે ત્રણ લોકોની ધરપકડ કરી છે, જેમાં આરોપીઓએ ધમકીનો મેલ મોકલવા અને અગિયાર સ્થળોએ વિસ્ફોટની ધમકી આપી હતી. આરોપીઓની ગુજરાતના વડોદરામાંથી ધરપકડ કરવામાં આવી છે. હાલ આ ત્રણેય આરોપીઓને મુંબઈ લઈ લઈ આવવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ મળતા રાતોરાત વધ્યા ભાવ. આ વિશે વિગતથી વાત કરીએ તો ગિફ્ટ સિટીમાં દારૂની પરમિશન બાદ જાણે તેજી આવી હોય તેવું દેખાઈ રહ્યું છે. ગિફ્ટ સિટીમાં પ્રોપર્ટીના વેચાણમાં ઉછાળો આવ્યો છે. ત્યાં પાંચસો કરોડની પ્રોપર્ટી વેચાય છે. આ ઉપરાંત છેલ્લા પાંચ દિવસમાં ગિફ્ટ સિટીમાં ત્રણસો યુનિટના સોદા થયા છે. કોમર્શિયલ અને અને રેસિડેન્શિયલ બંને પ્રકારની પ્રોપર્ટીનું વેચાણ પીક પર છે. ગિફ્ટ સિટીમાં પ્રોપર્ટી માટેની ઇન્ક્વાયરીમાં પણ વધારો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં જમ્મુ કાશ્મીર મુસ્લિમ લીગ પર પ્રતિબંધ વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારે મુસ્લિમ લીગ જમ્મુ કાશ્મીર મસરત આલમ સંગઠન પર પ્રતિબંધ લગાવ્યો છે. આ કાર્યવાહી ગેરકાનૂની પ્રવૃત્તિ નિવારણ અધિનિયમ એટલે કે ઉપા હેઠળ કરવામાં આવી છે. આ સંગઠન પર આરોપ છે કે તેના સભ્યો જમ્મુ કાશ્મીરમાં આતંકી ગતિવિધિઓમાં સામેલ હતા અને આતંકીઓને સમર્થન આપી રહ્યા હતા. અમિત શાહે કહ્યું કે સરકારનો સંદેશ સ્પષ્ટ છે કે આપણા રાષ્ટ્રની એકતા, સાર્વભૌમત્વ અને અખંડિતતા વિરુદ્ધ જનારા કોઈપણ વ્યક્તિને છોડવામાં નહીં આવે. ત્યારબાદના મહત્વના સમાચારમાં પચીસ રૂપિયા પ્રતિ કિલો લેખે ચોખા વેચશે કેન્દ્ર સરકાર. આ વિશે વિગતથી વાત કરીએ તો ભારત આટા અને ભારત દાળ બાદ હવે સરકાર ભારત ચોખા લોન્ચ કરવા જઈ રહી છે. આ અંતર્ગત સરકાર પચીસ રૂપિયા પ્રતિ કિલો લેખે ચોખા વેચશે. લોકોને મોંઘવારીથી રાહત આપવા માટે સરકારે અગાઉ ભારત બ્રાન્ડનો લોટ અને દાળ લોન્ચ કર્યા હતા. હવે સસ્તા ચોખા લોન્ચ કરવામાં આવી રહ્યા છે, જે નાફેડ અને એનસીસીએફ દ્વારા વેચવામાં આવશે. નોન બાસમતી ચોખા પચાસ રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયા છે. આવી સ્થિતિમાં સરકાર સસ્તા ચોખા વેચવા જઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં મુખ્યમંત્રી રસ્તા પર ચાની ચુસ્કી માણી. આ વિશે વિગતથી વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બે દિવસીય કચ્છ જિલ્લાની મુલાકાતે છે. ત્યારે તેમણે મુલાકાત દરમિયાન ખાવડા જંકશન પર સામાન્ય નાગરિકની જેમ ચાની ચાની મજા માણી હતી. તેમણે ધોરડો ખાતે રણોત્સવમાં લાઇટ એન્ડ સાઉન્ડ શોનો પ્રારંભ કરાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રીની ચાની ચુસ્કીનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં રામ મંદિરના ઉદ્ઘાટનમાં હાજરી નહીં આપે મમતા બેનર્જી. આ વિશે વિગતથી વાત કરીએ તો બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં આયોજિત રામ મંદિરના ઉદ્ઘાટન સમારોહમાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. જો કે આ દરમિયાન સમાચાર મળી રહ્યા છે કે મમતા બેનર્જી અને તેમની પાર્ટી ટીએમસી આ કાર્યક્રમમાં હાજરી નહીં આપે. આ પહેલા રાજ્યસભાના સાંસદ વૃંદા કરાતે પણ કહ્યું હતું કે હું અને અમારી પાર્ટી આ કાર્યક્રમમાં ભાગ નહીં લઈએ.
ત્યારબાદના મહત્વના સમાચારમાં હવે ભારત ન્યાય યાત્રા પર નીકળશે રાહુલ ગાંધી. આ વિશે વિગતથી વાત કરીએ તો કોંગ્રેસ પાર્ટી હવે ભારત ન્યાય યાત્રા કાઢવા જઈ રહી છે. આ અંતર્ગત રાહુલ ગાંધી આગામી વર્ષે ચૌદમી જાન્યુઆરીથી વીસમી માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન મણિપુરથી મુંબઈ સુધીની યાત્રા કરશે. આ દરમિયાન રાહુલ ગાંધી ચૌદ રાજ્યોના પંચ્યાસી જિલ્લામાંથી પસાર થશે. કોંગ્રેસ પાર્ટીના જણાવ્યા અનુસાર આ યાત્રા આર્થિક અને સામાજિક ન્યાય માટે હશે. આ પહેલા રાહુલ ગાંધીએ કન્યાકુમારીથી કાશ્મીર સુધી ભારત જોડો યાત્રા કાઢી હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં કોરોના માટે નવી ગાઈડલાઇન, માસ્ક, વેક્સિનેશન અને આઇસોલેશન વિશે વાત કરીએ તો સત્યાવીસમી ડિસેમ્બરે કર્ણાટકમાં કોરોનાના ચારસો ત્રીસ એક્ટિવ કેસ નોંધાયા હતા, જેમાંથી ચોત્રીસ કેસ જેએન સબ વેરિયન્ટના હતા. આ સ્થિતિમાં રાજ્ય સરકારે ગાઈડલાઇન જારી કરી છે, જે મુજબ સંક્રમિત દર્દીઓને સાત દિવસ સુધી આઇસોલેશનમાં રહેવું પડશે. જાહેર સ્થળે માસ્ક પહેરવા અને સોશિયલ ડિસ્ટન્સ રાખવા અપીલ કરવામાં આવી છે. વૃદ્ધ લોકો અને બીમારીથી પીડિત લોકોને સાવચેતી રૂપે વેક્સિનેશન લેવાની સલાહ આપવામાં આવી છે. તેમજ મહારાષ્ટ્ર અને કેરળમાં પણ જેએન વનના નવા કેસ મળી આવ્યા છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં અરબી સમુદ્રમાં ભારતીય નૌકાદળનું સુરક્ષા અભિયાન વિશે વાત કરીએ તો ભારતીય નૌસેનાએ અરબી સમુદ્રમાં કોમર્શિયલ જહાજ પર થયેલા હુમલા બાદ કાર્યવાહી તેજ કરી છે. અરબી સમુદ્રમાં બની રહેલી ઘટનાઓને ધ્યાનમાં રાખીને નેવીએ મેરીટાઈમ સિક્યુરિટી ઓપરેશન શરૂ કર્યું છે. સરહદ પર નૌકાદળના યુદ્ધ જહાજોની હાજરી અને હવાઈ દેખરેખ વધારી દેવામાં આવી છે. ગત શનિવારે પોરબંદરથી બસો સત્તર નોટિકલ માઇલ દૂર આવેલા એકવીસ ભારતીય ક્રૂ મેમ્બર સાથેના જહાજ પર ડ્રોન દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચારમાં અયોધ્યામાં બબાલનો પ્લાન, મુસ્લિમોને ભડકાવી રહ્યો છે આતંકી. આ વિશે વિગતથી વાત કરીએ તો ખાલિસ્તાની આતંકી ગુરપતવંતસિંહ પન્નુ હવે ભારતના મુસ્લિમોને ભડકાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. મળતી માહિતી અનુસાર પન્નુએ ઉત્તર પ્રદેશના મુસ્લિમોને ત્રીસમી ડિસેમ્બરે અયોધ્યામાં યોજાનારા વડાપ્રધાન મોદીના રોડ શોને ટાર્ગેટ કરવા કહ્યું છે. એટલું જ નહીં, પન્નુએ મુસ્લિમોને નવો દેશ ઉર્દુસ્તાન બનાવવાનું કહ્યું છે. પન્નુએ એવો પણ આરોપ લગાવ્યો છે કે ભારતમાં જલ્દી નમાઝ પર પ્રતિબંધ મૂકવામાં આવશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં બેંકોની નાણાકીય કામગીરીની સમીક્ષા કરશે નાણામંત્રી. આ વિશે વિગતથી વાત કરીએ તો નાણામંત્રી નિર્મલા સીતારમણ જાહેર ક્ષેત્રની બેંકોના મેનેજિંગ ડિરેક્ટરો સાથે બેઠક કરશે. આ બેઠક ત્રીસમી ડિસેમ્બરે યોજાશે, જેમાં બેંકોની નાણાકીય કામગીરીની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં આસિસ્ટન્ટ ટીચર માટે બમ્પર વેકેન્સી. આ વિશે વિગતથી વાત કરીએ તો દિલ્હી સરકારે આસિસ્ટન્ટ ટીચરની એક હજાર ચારસો પંચાવન જગ્યાઓ માટે ભરતી બહાર પાડી છે. અરજી પ્રક્રિયા નવમી જાન્યુઆરીથી સાતમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી ચાલશે. રસ ધરાવતા ઉમેદવારો અહીં સ્ક્રીન ઉપર આપેલી અધિકૃત વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન અરજી કરી શકે છે, જેમાં વયમર્યાદા અઢારથી ત્રીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. સરકારના નિયમો મુજબ ઉંમરમાં છૂટછાટ પણ મળશે. આ ઉપરાંત પસંદગી પ્રક્રિયા લેખિત કસોટી, સ્કિલ ટેસ્ટ અને મેડિકલ ટેસ્ટ અને દસ્તાવેજની ચકાસણી પર આધારિત હશે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં ગિફ્ટ સિટીનું થશે વિસ્તરણ. વડાપ્રધાન મોદીના ડ્રીમ પ્રોજેક્ટમાંનો એક એટલે કે ગિફ્ટ સિટી, જેનું વિસ્તરણ કરવાનું રાજ્ય સરકાર વિચારી રહી છે. હાલ ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ડાઇન પ્રોજેક્ટ હેઠળ સરકારે દારૂની છૂટ આપ્યા બાદ ગિફ્ટ સિટીની બિઝનેસ ઇન્ક્વાયરીમાં વધારો થયો હતો, જેને પગલે સરકાર ત્રણ હજાર ત્રણસો એકરના વિસ્તારમાં ફેઝ ટુનું ડેવલપમેન્ટ કરશે. વાઇબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસ પહેલાં જ આ અંગેની જાહેરાત થવાની શક્યતા છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં શશી થરૂરની વડાપ્રધાન મોદીને ચેલેન્જ. આ વિશે વિગતથી વાત કરીએ તો કોંગ્રેસ નેતા શશી થરૂરે વડાપ્રધાન મોદીને બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી લડવા ચેલેન્જ કરી છે. શશી થરૂરે તિરુવનંતપુરમ બેઠક પરથી ચૂંટાયેલા છે. તેમણે કહ્યું છે કે જો હું વડાપ્રધાન મોદી સામે ચૂંટણી લડીશ તો હું જીતીશ. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન મોદી તિરુવનંતપુરમ બેઠક પરથી ચૂંટણી લડશે તેવી વાતો ફેલાતા શશી થરૂરનું આ નિવેદન સામે આવ્યું છે. મિત્રો, આપણે જણાવી દઈએ કે શશી થરૂર બે હજાર નવમાં પ્રથમવાર તિરુવનંતપુરમ બેઠક પરથી જીત્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચારમાં ભારતીય સરહદ પર પાકિસ્તાનની નવી કરતૂત વિશે વાત કરીએ તો પાકિસ્તાને ભારતીય સરહદથી લગભગ વીસ કિલોમીટર દૂર નવું એરફિલ્ડ બનાવ્યું છે, જ્યાં Chinese S fifteen S P howitzer તોપો પણ તૈનાત કરાઈ છે. આ એરફિલ્ડ રાહુલ પાસે બનાવાયું છે. પાકિસ્તાન એરફિલ્ડનો ઉપયોગ ફ્લાઇટ માટે કરશે કે પછી મિલિટરી માટે તેની હજી સુધી કોઈ માહિતી સામે આવી નથી. પાકિસ્તાની અધિકારીઓ અને સેનાના લોકોએ પણ આ મામલે કોઈ સત્તાવાર નિવેદન આપ્યું નથી. કેટલાક લોકોનું કહેવું છે કે આ એરફિલ્ડ ટ્રેનિંગ સ્કૂલ માટે બનાવાય છે અને તેનો ઉપયોગ પાકિસ્તાની સેના કરશે. એવું પણ માનવામાં આવી રહ્યું છે કે આ એરફિલ્ડનો હેલિકોપ્ટર, ડ્રોન અને અન્ય વિમાનો માટે ઉપયોગ કરાશે. જો કે સૌથી મોટી ચિંતાની વાત એ છે કે આ એરફિલ્ડનો ઉપયોગ ચીન અને તુર્કીથી મંગાવેલા ડ્રોન માટે પણ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં અડતાલીસ કલાકની ખાતરી આપ્યાને આઠ દિવસ થયા, ડુંગળી બાબતે કોઈ નિરાકરણ નહીં. આ વિશે વિગતથી વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસબંધીના નિર્ણયનો ભાવનગરના ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. મહુવા અને ભાવનગર માર્કેટ યાર્ડમાં ખેડૂતોના વિરોધ પ્રદર્શન થયા હતા અને ગત અઢારમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સાંસદ ભારતીબેન શિયાળના પીએ સહિતના સાંસદના પાંચ સભ્યોના પ્રતિનિધિ મંડળે ખેડૂતોને મળી અડતાલીસ કલાકમાં ખેડૂત તરફ નિર્ણય આવશે તેવી હૈયાધારણા આપી હતી, જેના પછી આંદોલન સ્થગિત કરવામાં આવ્યું હતું. પરંતુ તેને પણ આઠ દિવસનો સમય વીતવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા ખેડૂત કલ્યાણ સંગઠન દ્વારા વડાપ્રધાન તથા કૃષિ મંત્રીને નાયબ કલેક્ટર મારફત પત્ર મોકલ્યો છે. જો આ અંગે નિર્ણય નહીં આવે તો આગામી અઠ્યાવીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ખેડૂતો રસ્તા પર ઉતરશે. સાથે જ પત્રમાં તેમણે ખેડૂતોનું દેવું માંડવળ કરવા, ખેડૂત નીતિ બનાવવા, ખેતી પંચ બનાવવા, ખેતી આયોગ નીમવા, બજેટની પચાસ ટકા રકમ ખેતી લગતા ઉદ્યોગને ફાળવવા અને સ્વામિનાથન કમિટીના અમલને મંજૂરી આપવાની માંગો સરકાર સામે મૂકી હતી. ત્યારબાદના અગત્યના સમાચારમાં મધ્યમ વર્ગના લોકો માટે ખુશખબર. મધ્યમ વર્ગના લોકો માટે સારા સમાચાર આવ્યા છે. આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ સતત પાંચમી વખત વ્યાજદરોમાં કોઈ ફેરફાર કર્યો નથી. વર્તમાન ઓક્ટોબરથી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ક્વાર્ટર માટે સરકારે પીપીએફ, સુકન્યા સમૃદ્ધિ, વરિષ્ઠ નાગરિક બચત યોજના અને પોસ્ટ ઓફિસ એફડી જેવી નાની બચત યોજનાઓના વ્યાજદરોમાં કોઈ ફેરફાર કર્યો નથી. નાની બચત યોજનામાં ત્રણ category saving deposit, public security scheme અને મંથલી ઇન્કમ સ્કીમનો સમાવેશ થાય છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં તલાટી અને જુનિયર ક્લાર્કને લઈને મોટા સમાચાર. તલાટી અને જુનિયર ક્લાર્કની ભરતીને લઈને પંચાયત સેવા પસંદગી મંડળના અધ્યક્ષ હસમુખ પટેલે ટ્વીટ કરીને જણાવ્યું કે તલાટી અને જુનિયર ક્લાર્કની ખાલી જગ્યાઓ માટે વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવશે, જેમાં ખાલી જગ્યાઓ માટે પ્રોવિઝનલ લિસ્ટ જાહેર કરાયું છે. જુનિયર ક્લાર્ક તથા તલાટીના ખૂટતા ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થતાં જ વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં મ્યુચ્યુઅલ ફંડ અને ડીમેટ ખાતા ધારકો માટે મોટી રાહત. આ વિશે વિગતથી વાત કરીએ તો બજાર નિયમન કરતા સેબી દ્વારા મ્યુચ્યુઅલ ફંડ અને ડીમેટ એકાઉન્ટ્સમાં નોમિનેશનની છેલ્લી તારીખ લંબાવવામાં આવી છે. નોમિની જાહેર કરવાની એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ છેલ્લી તારીખ હતી, જેમાં બદલાવ લાવીને હવે વધુ છ મહિનાનો સમય આપવામાં આવ્યો છે અને હવે નોમિની સબમિટ કરવાની છેલ્લી તારીખ ત્રીસમી જૂન બે હજાર ચોવીસ નક્કી કરવામાં આવી છે.